જે શોપિંગ કોમ્પ્લેક્ષ જે મિની શોપિંગ કોમ્પ્લેક્સ છે એનું ઉદઘાટન કરવામાં આવેલું છે અને જેમાં નાસ્તા હાઉસ છે એ હેર ડ્રેસિંગ સેલૂન છે અમૂલ પાર્લર છે અને આવતા દિવસોમાં અહીંયા એક સફારી બેગનું જે ઉત્પાદન આપણે બરોડા સેન્ટ્રલ જેલમાં થાય છે એને પણ એક શોરૂમ અહીંયા બનાવવામાં આવશે તો એ મિની શોપિંગ કોમ્પ્લેક્સ અમારે આમ જનતા માટે પણ છે અને ખાસ કરીને એ આપણા જેલ વિભાગના જે કર્મચારીઓ છે એમના પરિવારજનો છે એમના માટે સુવિધા પૂરી પાડવા માટે એનું ઉદઘાટન કર્યું છે અને આમાં જે નફો આવશે એ ભાઈઓને વેલફેરમાં એ જમા થશે એ આજનું કાર્યક્રમ ઉદઘાટન કેટલા લોકો અહીંયા કામ કરશે અહીંયા લગભગ દસ જેટલા ભાઈઓ આમાં કામ કરશે